સુરેન્દ્રનગરના કચોલીયા નજીક રામેશ્વરમ પેપર મિલમાં યુવકનું મોત. ઇલેક્ટ્રિક શોક લાગતા યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. કંપનીમાં સેફટીના સાધનો ન હોવાનો પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. શારીરિક અને માનસિક શોષણ કરાતું હોવાનો પણ પરિવારે આક્ષેપ લગાવ્યો છે. કંપનીના માલિકો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. 21 વર્ષીય ઇમ્તિયાઝ ખાન મલેકનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સચિન, પરિવાર આક્ષેપ લગાવી રહ્યા છે કે કંપનીમાં સેફટીના સાધનો નથી અને માનસિક ત્રાસ પણ આપવામાં આવી રહ્યો છે, જેના કારણે યુવકનું મોત નીપજ્યું છે. શું વધુ વિગતો?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગરના કચોલિયા ગામ નજીક આવેલી રામેશ્વર પેપર મિલમાં ઇલેક્ટ્રિક શોક લાગતા યુવકનું મોત નીપજ્યું હતું અને 21 વર્ષ યુવકનું મોત નીપજતા આજ પરિવારજનો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. ક્યાંક ને ક્યાંક સેફટીના સાધનો કંપનીમાં નહીં હોવાનો પણ આક્ષેપ કર્યો હતો અને યોગ્ય કાર્યવાહી કરવા પણ માંગ કરી હતી પરિવાર.
જી સચિન, આભાર સમગ્ર માહિતી બદલ.